વિશ્વમાં વર્ષના માર્ચ મહિનાના બીજા ગુરુવારે વર્લ્ડ કિડની દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્લ્ડ કિડની દિવસની ઉજવણીની શરૂઆત વર્ષ બે હજાર છમાં કરવામાં આવી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ કિડનીના મહત્વનો સમજાવવાનું અને કિડનીના રોગો પ્રત્યે જાગરૂકતા લાવવાનું છે. વર્લ્ડમાં સૌ પ્રથમ કિડની ટ્રાન્સપ્લાન્ટ ઓગણીસો ચોપનમાં ડોક્ટર જોસેફ મુરે કર્યું હતું અને ભારતમાં એક ડિસેમ્બર ઓગણીસો એકોતેરમાં તમિલનાડુમાં કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રોટેક્ટ કિડની હેલ્થ થીમ પર વડોદરાની ઝાયડસ હોસ્પિટલ ખાતે કિડની રોગો પ્રત્યે જાગરૂકતા લાવવા માટે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર હરેશ ઠુમ્મરે કિડનીને રોગોથી બચાવવાના આઠ ગોલ્ડન રૂલની જાણકારી આપી હતી.
મિત્રો, નમસ્તે. આજે માર્ચ મહિનાનો બીજો ગુરુવાર એટલે કે વર્લ્ડ કિડની ડે દિવસ તરીકે આખા દુનિયાભરમાં એકસો પચાસથી વધુ દેશોમાં ઉજવણી કરવામાં આવે છે, જેનો હેતુ છે કે કિડની ડિઝીઝ માટેની અવેરનેસ ક્રિએટ કરવાનો. કારણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ભારત દેશમાં સેવન્ટીન પર્સન્ટ લોકો ક્રોનિક કિડની ડિઝીઝની બીમારીથી પીડાય છે. આખા દુનિયામાં આઠસો ને પચાસ મિલિયન લોકો, એટલે આઠ કરોડથી વધારે લોકોને ક્રોનિક કિડની ડિઝીઝની બીમારી થઈ રહી છે અને ગ્લોબલી આ પ્રિવેલન્સ અને ઇન્સિડન્ટ વધતો જાય છે, કારણ કે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર એ બે મુખ્ય કારણ છે કે જેનાથી કિડની ડેમેજ થવાનું રિસ્ક રહે છે. દોસ્તો, એકવાર કિડની ડેમેજ થયા પછી કિડની ટ્રાન્સપ્લાન્ટ અથવા લાઈફલોંગ ડાયાલિસિસ કર્યા સિવાય કોઈ ઉપાય રહેતો નથી અને જે બહુ જ કોમ્પ્લિકેટેડ અને ખર્ચાળ છે. તો best way is to prevent kidney disease. તો દર વર્ષે વર્લ્ડ કિડની ડે દિવસ નિમિત્તે અલગ અલગ થીમ પર અવેરનેસ ક્રિએટ કરવામાં આવે છે. આ વર્ષે થીમ છે "Are your kidneys okay? Detect it and protect it." તો આપણે સમજીએ આઠ ગોલ્ડન રૂલ્સ કે જેનાથી કિડની હેલ્થ મેન્ટેન રાખી શકાય. Number one, keep fit and active, એટલે કે તમારે કસરત કરવી જોઈએ regularly. Number two, control your diabetes, control your blood pressure, do not take unnecessary pain killer for long time. તમારા ફેમિલીમાં કોઈને કિડની ડિઝીઝ હોય અથવા તમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય તો વર્ષમાં એકવાર કિડની સ્પેશિયાલિસ્ટને બતાવી અને કિડનીનું ચેકઅપ કરાવવું જરૂરી છે. પ્રવાહી પૂરતા પ્રમાણમાં લેવું જોઈએ, જે જેથી કિડની હેલ્થ મેન્ટેન રહે. સ્મોકિંગ અવોઇડ કરવાનું, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કિડની હેલ્થ મેન્ટેન કરવા માટે. આ બધા ગોલ્ડન રૂલ્સ, આઠ ગોલ્ડન રૂલ્સ તમારી લાઈફમાં અમલમાં મૂકીને તમે તમારી કિડનીની હેલ્થ મેન્ટેન રાખી શકો છો. Wish you best health.